અમેરિકામાં આઈસની સતત વધતી રંજાડથી લોકો ત્રાસી ગયા છે, ત્યારે હવે આઈસના નામે પણ લોકો ચરી ખાતા હોય તેવા દ્રશ્યો અમેરિકામાં ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. શિકાગોના ઇલિનોયસમાં પાર્ક રીજ કન્સ્ટ્રક્શન સાઇટ પર શુક્રવારની સવારે એક સામાન્ય દ્રશ્ય હતું. રોડ રીસર્ફેસિંગનું કામ ચાલી રહ્યું હતું. ત્યાં આઈડીઓટી, ઇલિનોઇસ ડિપાર્ટમેન્ટ ઓફ ટ્રાન્સપોર્ટેશનનો એક ભારતીય અમેરિકન કર્મચારી, જે અમેરિકાનો નાગરિક છે, પોતાની ફરજ બજાવી રહ્યો હતો. અચાનક ત્રણ માસ્ક પહેરેલા અજાણ્યા લોકો તેની નજીક આવ્યા. શરૂઆતમાં લાગ્યું કે તેઓ ઇમિગ્રેશન એજન્ટ છે. તેઓએ કોઈ પણ કારણ વગર આ કામદારને રોક્યો અને સવાલ જવાબ શરૂ કર્યા. તમારી પાસે ઇમિગ્રેશન ડોક્યુમેન્ટ્સ છે? તમે તાજેતરમાં ન્યુયોર્ક ગયા છો? આ પૂછપરછનો હેતુ શું હતો? શું એક અમેરિકન નાગરિકને તેના રંગ કે દેખાવને આધારે નિશાન બનાવવામાં આવ્યો હતો? આ અજાણ્યા માસ્કધારીઓ કોણ હતા અને શા માટે તેઓ સરકારી કર્મચારીને કામ પર રોકી રહ્યા હતા? ઇલિનોઇસના ગવર્નર જેબી પ્રિટ્ઝકરે આ સમગ્ર ઘટનાને વંશીય ભેદભાવ ગણાવીને સત્તાવાળાઓ પર આકરા પ્રહારો કર્યા છે. ગવર્નરની ઓફિસના નિવેદન અનુસાર, આ કર્મચારી બસે હાઈવે રીસર્ફેસિંગ પ્રોજેક્ટ પર ફરજ બજાવતો હતો, ત્યારે ત્રણ માસ્કધારી વ્યક્તિઓએ તેની પૂછપરછ કરી હતી. તેઓએ કથિત રીતે કર્મચારીને ઇમિગ્રેશન ડોક્યુમેન્ટ્સ, ન્યુયોર્કની તાજેતરની મુસાફરી અને જોહરાન મમદાનીના ન્યુયોર્ક સિટીના મેયર તરીકેની તાજેતરની ચૂંટણી વિશે પૂછ્યું હતું. પૂછપરછ ટૂંક સમયમાં પૂરી થઈ ગઈ હતી અને કામદારની ધરપકડ કરવામાં આવી નહોતી. પરંતુ આ પ્રકારના સવાલોએ રાજ્યના અધિકારીઓનું તાત્કાલિક ધ્યાન ખેંચ્યું હતું. ગવર્નર પ્રિટ્ઝકરે આ ઘટનાને વખોડી કાઢી અને કહ્યું કે આ એક એવો કિસ્સો છે જેમાં સત્તાવાળાઓ દ્વારા એક અમેરિકન નાગરિકને દેખીતી રીતે તેની ત્વચાના રંગના આધારે નિશાન બનાવવામાં આવ્યો છે. તેમણે સ્પષ્ટ કહ્યું, આપણા રાજ્યના કર્મચારીઓ કોઈ પણ કાયદેસર કારણ વગર માસ્કધારી એજન્ટો દ્વારા નિશાન બન્યા વિના પોતાનું કામ કરી શકવા જોઈએ. આ મુલાકાતથી મોટો સવાલ એ ઊભો થયો છે કે આ માસ્કધારી વ્યક્તિઓ કોનું પ્રતિનિધિત્વ કરતા હતા? શરૂઆતમાં એવું માનવામાં આવતું હતું કે તેઓ ફેડરલ ઇમિગ્રેશન ઓફિસર્સ હોઈ શકે છે, પરંતુ ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ સ્પષ્ટપણે નકારી કાઢ્યું છે કે આ agents US Immigration and Custom Enforcement એટલે કે આઈસ અથવા US Customs and Border Protection સાથે જોડાયેલા હતા. આ અનિશ્ચિતતાના કારણે સ્પષ્ટતા કરવાની માંગ વધી છે કે આ માસ્કધારી વ્યક્તિઓ પાસે ડ્યુટી પરના કર્મચારી સરકારી હોવાની કે તેમને રોકવાની સત્તા હતી કે કેમ.
કામની જગ્યાની નજીકની કેટલીક સ્થાનિક શાળાઓને ફેડરલ એજન્ટ્સના અહેવાલો બાદ વિદ્યાર્થીઓ અને સ્ટાફને થોડા સમય માટે અંદર રાખવાનો નિર્દેશ પણ આપવામાં આવ્યો હતો. ઝોહરાન મમદાની, જે ન્યૂયોર્ક સિટીના આગામી મેયર બનવાના છે, તેમના વિશે પૂછવામાં આવેલા અસામાન્ય પ્રશ્નને કારણે રાજકીય ચર્ચા પણ જાગી છે. શિકાગો વિસ્તારના આ કાર્યસ્થળ અને ન્યૂયોર્કના વહીવટ વચ્ચે કોઈ જાણીતો સંબંધ હોવાનું અધિકારીઓએ દર્શાવ્યું નથી. રાજ્ય સત્તાવાળાઓએ આઈડીઓટી કર્મચારીનું નામ જાહેર કર્યું નથી અને કામદારે પણ કોઈ જાહેર નિવેદન આપ્યું નથી. માસ્કધારી વ્યક્તિઓની ઓળખ કે તેમના હેતુઓની કોઈ તપાસ શરૂ કરવામાં આવી છે કે કેમ તે હજી સ્પષ્ટ થયું નથી. ગવર્નર પ્રિટ્ઝકરની ઓફિસે જણાવ્યું છે કે રાજ્ય માહિતી એકત્ર કરવાનું ચાલુ રાખશે અને જરૂરી પગલાઓ પણ જરૂર જણાશે તો લેશે.